જય દશામાં. આ વર્ષે દશામાનું વ્રત કઈ તારીખથી અને કયા વારે આવે છે તો એ વિશે હું જણાવીશ. તો આ વર્ષે દશામાનું વ્રત એટલે કે તારીખ 24 તારીખ 24 જુલાઈ એટલે 24/7/2025 અને ગુરુવાર અષાઢ વદ અમાવસના દિવસથી ચાલુ થાય છે. તો દશામાના વ્રતની પૂર્ણાહુતિ એટલે તારીખ 2 ઓગસ્ટ એટલે 2 તારીખ 2/8/2025 અને શનિવારના દિવસે સવારમાં બધા લોકો દશામાના વળામણા કરતા હોય છે અને એ દિવસે દશામાની પૂર્ણાહુતિ થતી હોય છે. હવે આપણે દશામા કોણ છે એ વિશે બી આપણે થોડું જાણશું. ગુજરાતમાં શ્રદ્ધાળુઓ દ્વારા અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવતું દશામાનું વ્રત એટલે કે તારીખ 24 જુલાઈ 2025થી શરૂ થઈ રહ્યું છે. પરંપરાગત ગુજરાતી પંચાંગ અનુસાર આ વ્રત અષાઢ વદ અમાવસના, જેને દિવાસા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે દિવસથી પ્રારંભ થાય છે અને 10 દિવસ સુધી ચાલે છે. આ વર્ષે દશામાના વ્રતની પૂર્ણાહિતિ એટલે કે 2 ઓગસ્ટ 2025 અને શનિવારના રોજ થશે. દશામાનું વ્રત ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓ દ્વારા 10 દિવસ સુધી શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે. હવે આપણે જાણશું કે આ વ્રત માટે આપણે પૂજાપો એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે દશામાના પૂજાના દિવસે બજારમાં કંઈ પણ ન ખરીદવું પડે, તેથી પૂજાની તમામે તમામ જરૂરી સામગ્રી એક દિવસ અગાઉથી જ લાવી રાખો. એટલે કે તમારો દશામાનું વ્રત હોય, તમે વ્રત કરતા હોય તો તમારે દોડભાગ કરવી ન પડે, એટલે 1-2 દિવસ પહેલાંથી બધું જે છે એ લાવી દેવાનું અને દશામાનું આપણે મસ્ત મૂર્તિ લાવી અને દિવાસાના દિવસથી માતાજીના વ્રત શ્રદ્ધાથી ચાલુ કરવાના. આ વ્રત કરવાથી દશામાના ભક્તોની દશા સુધરે છે, એમને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ વ્રત અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા પોતાના પરિવારને સુખકારી અને સૌભાગ્ય માટે કરવામાં આવે છે. વ્રતના 10મા દિવસે એટલે અંતિમ દિવસે શ્રદ્ધાળુઓ દ્વારા રાત્રિ જાગરણ પણ કરવામાં આવે છે, ભજન કીર્તન કરવામાં આવે છે. ત્યાર પછી વહેલી સવારે વાજતા ગાજતા સાથે દશામાની મૂર્તિનું પાણીમાં વિસર્જન કરવામાં આવે છે. આ 10 દિવસ દરમિયાન ભક્તો દશામાની પૂજા અર્ચના કરી, તેમને કથા સાંભળી, અનેક વિષો ભજનો ગાઈ ભક્તિમય વાતાવરણમાં સમય પસાર કરે છે અને દશામાના આશીર્વાદ પ્રાપ્ત કરવા અને સુખી જીવનની કામના માટે આ વ્રતનું વિશેષ મહત્વ રહેલું છે. દશામા કોણ છે?
પૌરાણિક માન્યતા અનુસાર દશામાતા એટલે કે દેવી પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. દશામાતાનું વ્રત મુખ્યત્વે કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્ય માટે કરવામાં આવે છે. તેમજ અનિચ્છનીય ગ્રહદોષ અને નકારાત્મક પરિસ્થિતિઓથી બચવા માટે પણ આ વ્રતનું મહત્વ છે. આ દિવસો દરમિયાન સ્ત્રીઓ ઉપવાસ રાખી દશા માતાની અને પીપળાના વૃક્ષની પૂજા કરે છે. ખાસ પૂજાનો દોરો પણ ગળામાં ધારણ કરવામાં આવે છે, જે શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. આ સમગ્ર વિધિ માટે મહિલાઓ પરિવાર માટે સૌભાગ્ય, શાંતિ અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. દશામાના પૂજા વિધિ. દશામાના વ્રત દરમિયાન દશા માતાની પૂજા વિધિનું વિશેષ મહત્વ હોય છે. આ પૂજામાં મુખ્યત્વે પીપળાના વૃક્ષની પૂજા ભગવાન વિષ્ણુના રૂપમાં કરવામાં આવે છે, જે સૌભાગ્ય અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. દશામાના વ્રતનો દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ કાચા સૂતરના 10 તાંતણા લે છે. આ 10 તાંતણામાં 10 ગાંઠો બાંધવામાં આવે છે અને પીપળાને વૃક્ષની પ્રદક્ષિણા કરતી વખતે તેને વૃક્ષ પર બાંધવામાં આવે છે. પીપળાના વૃક્ષની પૂજા કર્યા પછી ભક્તો વૃક્ષ નીચે બેસી અને નળ દમયંતીની કથાનું શ્રવણ કરે છે. તમે પીપળાનું વૃક્ષે જઈ અને કથાનું શ્રવણ ના કરો તો તમે જે માતાજી તમારા ઘરે બેસાડ્યા છે તો ઘરે માતાજીને સામે બેસી અને કથાનું શ્રવણ પણ કરી શકો છો. આ દિવસે ઉમરાના વૃક્ષની પણ પૂજા કરવામાં આવે છે. દશામાની વ્રત કરનારી સ્ત્રીઓ આ દિવસે ઉપવાસ રાખે છે અને એક જ સમયે ભોજન ગ્રહણ કરે છે. ભોજનમાં મીઠાના ઉપયોગ ટાળવામાં આવે છે. એટલે કે માતાજીના જે 10 દિવસનો ઉપવાસ હોય છે એ ધામધૂમથી કરે છે. દશામાના વ્રત કરનારી સ્ત્રીઓ આ દિવસે ઉપવાસ રાખે છે અને એક જ સમયે ભોજન ગ્રહણ કરે છે અને ભોજનમાં મીઠાનો ઉપયોગ ટાળવામાં આવે છે. એ જ રીતે ભાવ ભક્તિથી દશામાનું વ્રત કરે છે, માતાજીના ગુણ લાગાય છે અને માતાજી હંમેશા એમના પર પ્રસન્ન રહેતા હોય છે અને કોઈ સંકટ આવતું નથી. અને આ માહિતી તમને સારી લાગી હોય તો આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ.